હેલો.
બોલો. હા, પડ્યું પડ્યું તો પડ્યું સગનલાલ.
હેલો,
હા બોલો.
એ ધારાસભ્ય કરશનભાઈ વાત કરે?
હા
નમસ્કાર, Bharat katariya વાત કરું, અમરેલીથી, સામાજિક કાર્યકર્તા.
નમસ્કાર. હા બોલો.
હવે એમાં એવું છે કે ધારાસભ્ય તરીકે તમે ચાલુ ટર્મના અત્યારે ધારાસભ્ય છો
હા બોલો.
અને અત્યાચારોમાં જોવા જઈએ તો દલિતો પર છેલ્લા 5 વર્ષમાં ઘણા ખરા વધ્યા છે.
હમ.
તો એની અનુસંધાને ખરેખર સરકારશ્રીને તમારે રજૂઆત કરવી જોઈએ, કેમ કે તમે વિધાનસભામાં બેસો છો અને જેટલું જોઈ એટલી આપણને જે કેસ થયા પછી એ કેસમાં ન્યાય નથી મળતો, એમાંય પણ બહુ વાર લાગે છે અને પીડિતો બિચારા હેરાન થતા હોય છે.
હમ. શેના માટે પણ?
હે,
કઈ યોજના માટે?
આવી તો કેટલી ઘટના બની ગઈ. ઘોડા પર નથી બેહવા દેતા, સાફા નથી પહેરવા દેતા, ચશ્મા નથી પહેરવા દેતા, કાળા કપડા નથી પહેરવા, સારા કપડા નથી પહેરવા દેતા. આવી અનેક સમસ્યા છે એ બાજુ, મહેસાણા બાજુ, સાબરકાંઠા, બનાસકાંઠા બાજુ.
હા કરીએ ચલો.
શું કરશો તમે? શું કરશો?
રજૂઆત કરીએ ચલો.
એટલે કોને રજૂઆત કરશો સાહેબ? એમ મારું કહેવાનું.
મુખ્યમંત્રી રજૂઆત કરી છે, કોને કોને કરવાની કહો?
અધ્યક્ષને કરશો?
ગૃહમંત્રી નથી.
એમની તમે કોઈ દી રજૂઆત કરી છે કે નથી કરી?
હા,
રજૂઆત કરી છે કે નથી કરી? તમે તો ઘણા ટાઈમ, હે
રજૂઆત કરી રજૂઆત કરી કે ભાઈ આ બધું બનાવ થાય છે, ખોટો થાય છે, કોના માટે પગલાં લેવું કરો.
હા, ઓલા ઉનાકાંડના 8 વર્ષ થઈ ગયા બિચારા, એને હજી ન્યાય નથી મળ્યો. તો આપણે અનામત સીટ ઉપર છૂટાયેલા હોય તો એટલું તો બોલવું કે નથી બોલવું?
હા બોલીએ બોલીએ.
એમ નહીં, આ ઘટના વધતી જાય છે તો સરકારશ્રીને આપણે અનામત સીટ ઉપર ચૂંટાયેલા હોય, એક jignesh mevani
બોલીએ નહીં બોલતા તો બોલતા શું કરીએ છીએ?
પણ નથી તો રિઝલ્ટ તો નથી મળતું સાહેબ.
કે રિઝલ્ટ મળશે આમાં,
ક્યારે
મળશે મહિના.
એમની રિઝલ્ટ મળતું નથી ને? આ તો ટ્રેન્ડ.
હા મહિના મળશે, વિધાનસભા બોલીએ. હા
એટલે શું કરશો તમે ત્યાં જઈને? એમ કઈ બોલશો કે ખાલી બેહવા જ જાવ સાહેબ?
હા ના બોલશું બોલશું, તમે વિધાનસભા વાપરજો.
અને મારી વાત સાંભળો, એક જિગ્નેશભાઈ મેવાણી બોલે છે, તેને કઈ ઠેકો તો નથી લીધો આખા સમાજનો.
આવે છે તો વિધાનસભા એકદા બોલવા દાડા બીજું નહીં આવતા.
પણ એ તો એમની તો જાહેરે બોલો ને, એનાથી બોલવા નથી દેતા, તો પછી તમારે સરકારશ્રીમાં છો, તમારે બોલવું જોઈએ ને.
બોલો બોલો. નહીં બોલે.